Patan માં સંત શ્રી સદારામ કન્યા લાયબ્રેરીનો ભવ્ય પ્રારંભ થયો છે, જે ખાસ કન્યાઓ માટે રચાયેલી હાઈટેક લાયબ્રેરી છે. આધુનિક લાયબ્રેરીમાં બાયોમેટ્રિક સિસ્ટમ, એસી, વાઈફાઈ અને વાંચનની તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. ઉદ્ઘાટન સમારોહમાં રાજકીય અને સામાજિક આગેવાનો, દાતાઓ, ઠાકોર સમાજના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ તેમજ સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા.
પાટણમાં સંત શ્રી સદારામ લાઇબ્રેરીનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તે માટે કન્યા લાઇબ્રેરીનું તે સ્પેશિયલ કન્યાઓ માટે છે અને ત્યાં બહુ સુવિધા છે. Personal table, personal box, CCTV, પછી એસી અને હાઈટેક લાઇબ્રેરી, બહુ મસ્ત લાઇબ્રેરી બનાવવામાં આવી છે. એટલે એને બધી છોકરીઓને વિનંતી કે તે તૈયારી મસ્ત રીતે કરે અને એને ખુદનું, ખુદના પરિવારનું અને ઠાકોર સમાજનું નામ રોશન કરે.
સમાજમાં જ્યારે શિક્ષણ આવે ત્યારે ક્રાંતિ સર્જાતી હોય છે અને અત્યારે હાલ હવે જ્યારે ઓબીસી સમાજમાં શિક્ષણની ભૂખ ઉઘડી છે ત્યારે એ શિક્ષણની ભૂખને મિટાવવા માટે સમાજ સંગઠિત બન્યો છે. સમાજ સંગઠિત થતાં જે આપણી વિદ્યાર્થી કહી શકાય, એટલે મહિલાઓ કહી શકાય કે યુવતીઓ કહી શકાય, એ લોકોને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જે રીતે એ લોકોને સારી એવી સગવડ પૂરી પાડવા માટે પાટણમાં સદારામ લાઇબ્રેરીની શરૂઆત કરવામાં આવી છે. બિલકુલ અદ્યતન કહી શકાય એવી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે છે. સુસજ્જ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કહીએ તો સીસીટીવી સજ્જ છે, સારામાં સારી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આમ જ્યારે આ યુવતીઓ પોતે અહીંયા આવીને બેસીને વાંચશે, કારણ કે ઘણા ગામડામાં યુવતીઓના ઘરે ઘણા બધા પ્રશ્નો હોય છે, એમની એક અલાયદો રૂમ નથી, ત્યારે આ એક સુવિધા સમાજે ઊભી કરીને ખૂબ જ સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું છે. આને લઈને યુવતીઓમાં ક્યાંક ને ક્યાંક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉત્સાહ દેખાઈ આવશે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.